ચોવીસ જાન્યુઆરી ઓગણીસો છાસઠના રોજ ઇન્દિરા ગાંધીએ મહિલા પ્રધાનમંત્રી તરીકેના શપથ લીધા હતા. આ માટે ચોવીસ જાન્યુઆરીના રોજ ભારતમાં રાષ્ટ્રીય બાલિકા દિવસના રૂપમાં મનાવવામાં આવે છે. ભારતમાં રાષ્ટ્રીય બાલિકા દિવસ મનાવવાની શરૂઆત વર્ષ બે હજાર આઠમાં મહિલા કલ્યાણ તેમજ બાળ વિકાસ મંત્રાલય તરફથી કરવામાં આવી હતી, કારણ કે ભારતના ઇતિહાસમાં પહેલીવાર એવું થયું હતું કે એક મહિલા દેશના પ્રધાનમંત્રી બન્યા હતા, જે મહિલા સશક્તિકરણની દિશામાં એક ક્રાંતિકારી બદલાવ હતો. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં વિધાનસભાના ગૃહમાં ધારાસભ્યોની જેમ વિધાનસભા ગૃહની કાર્યવાહી બાલિકાઓ ચલાવશે. બાલિકા વિધાનસભા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહેશે. લોકશાહીની સંસદીય પ્રણાલી વિદ્યાર્થીઓને નાગરિકો સુધી પહોંચે તે હેતુથી બાલિકાઓ માટે વિધાનસભાનું વિશેષ આયોજન થશે, જેમાં રાજનીતિક ક્ષેત્રે મહિલાઓની ભાગીદારી વધે અને જાગૃતતા આવે તે માટે બાલિકા વિધાનસભા યોજાશે તેવું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું.
જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી ગુજરાત વિધાનસભા તેમજ રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ચોવીસમી તારીખના રોજ ગુજરાત વિધાનસભાના ગૃહની અંદર જે પ્રમાણે વિધાનસભાની કાર્યવાહી ચાલતી હોય છે તે પ્રમાણેની કાર્યવાહી બાલિકાઓ દ્વારા થાય અને તેનું સંપૂર્ણ સંચાલન પણ બાલિકાઓ પોતે કરે તેવું આયોજન મહિલા અને બાળ વિકાસ વિભાગના સાથે રહી અને કરવામાં આવ્યું છે. એના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહિલા મહિલા અને બાળ વિકાસ મંત્રી માન્ય શ્રી ભાનુમતીબેન બાબરિયા એ પણ ઉપસ્થિત રહેશે. ભારત સરકારે પણ તેત્રીસ ટકા મહિલા અનામત માટેની જોગવાઈ કરી છે અને આવનારા સમયની અંદર રાજનીતિની અંદર પણ મહિલાઓની ભાગીદારી એ સમયની માગ પ્રમાણે આગળ વધી રહ્યું છે, ત્યારે તે દિશાની અંદર અવેરનેસ આવે અને આજે જે દીકરીઓ અભ્યાસ કરી રહી છે એ અભ્યાસ કરીને આગળ આવે ત્યારે રાજનીતિના દ્વાર પણ ઘણા બધા ખુલેલા હશે અને ખાસ કરીને લોકશાહીની સંસદીય પ્રણાલી એ વિદ્યાર્થીઓ સુધી પહોંચે, દરેક દરેક નાગરિક સુધી પહોંચે તે પણ મુખ્ય ઉદ્દેશ આનો રહેલો છે. તો આ અંગે ચોવીસમી તારીખે રાષ્ટ્રીય બાલિકા દિન નિમિત્તે આ પ્રમાણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.